સુરતમાં IT વિભાગના દરોડા ચોથા દિવસે પણ યથાવત છે. 8 કરોડની રોકડ રકમ, સોના ચાંદીના ઘરેણા જપ્ત કરવા હોવાની અત્યારે સૂત્રો તરફથી વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ગજેરા એન્ડ કંપની અને બિલ્ડર ગ્રુપમાં તપાસ ચાલી રહી છે. 100 કરોડના જમીન અને ડાયમંડ દસ્તાવેજ તપાસમાં મળ્યા છે. અનિલ બગદાણાના જમીન સોદા રોકડમાં થયા હોવાનું પણ ખુલ્યું છે. રોકડ પર 84%થી વધુ ટેક્સ લાગી શકે એવી શક્યતાઓ છે. વસંત ગજેરા, ચુની ગજેરા, લક્ષ્મી ડાયમંડ સહિતના ઠેકાણા પર અત્યારે તપાસ હાથ ધરવામાં આવી છે. મેહુલ ચોકસી સાથેના વ્યવહારો અને હવાલા નેટવર્કની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ગજેરા પરિવારના સંબંધીઓના ત્યાં પણ તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, સુરતમાં IT વિભાગના દરોડા ચોથા દિવસે પણ યથાવત છે. શું માહિતી આ સંદર્ભે મળી રહી છે રાકેશ?
સુરત ઇન્કમટેક્સ જે વિભાગની ટીમો દ્વારા અલગ અલગ સ્થળો ઉપર હાલ તપાસ કરવામાં આવી રહી છે. અંદાજિત 150થી પણ વધુ અધિકારીઓની ટીમ દ્વારા સર્ચની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ગજેરા એન્ડ કંપની અને અનિલ બગદાણા બિલ્ડર ગ્રુપ ઉપર પણ આ તપાસ કરાઈ રહી છે. હાલ તપાસ દરમિયાન સૂત્રોની વાત માનવામાં આવે તો ગજેરા એન્ડ કંપની પરથી તપાસ દરમિયાન છે તે જમીન ડાયમંડના 100 કરોડના દસ્તાવેજો છે તે હાલ કબજે કરવામાં આવ્યા છે, જ્યારે 8 કરોડની રોકડ રકમ, સોના ચાંદીના ઘરેણા પણ જપ્ત કરાયા હોવાનું IT સૂત્રો જણાવી રહ્યા છે. સુરતના નામાંકિત બિલ્ડરો અને ઉદ્યોગપતિઓના ત્યાં આ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. મહત્વની વાત એ કરીને સામે આવી રહી છે કે બિલ્ડર અનિલ બગદાણાના જે જમીનોના સોદા છે તે પણ રોકડમાં થયા હતા. એક્સપર્ટના જણાવ્યા મુજબ રોકડ પર 84%થી વધુ ટેક્સ લાગી શકે છે, એટલે છેલ્લા 4 દિવસથી ચાલી રહેલી તપાસમાં હજી પણ જે મોટા ખુલાસા થવાની શક્યતાઓ હાલ નકારી શકાય તેમ નથી, જેમાં હવાલા નેટવર્કની દિશામાં પણ તપાસ થઈ રહી છે. મેહુલ ચોકસી સાથેના જે વ્યવહારોની વાત હાલ સામે આવી રહી છે તેને કોઈ સત્તાવાર સમર્થન હાલ મળ્યું નથી, પરંતુ તેની પણ ઝીણવટભરી રીતે તપાસ કરાઈ છે, એટલે મોટી કરચોરીની આશંકા છે તે અહીં વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ તપાસના અંતે મોટી કરચોરી બહાર આવે તેવી શક્યતાઓ અહીં સ્પષ્ટ પ્રબળપણે જોવા મળી રહી છે. ગજેરા પરિવારની લક્ષ્મી ડાયમંડ સહિતના ઠેકાણાઓ પર હાલ આ તપાસ ચાલી રહી છે, જેમાં વસંત ગજેરા અને ચુની ગજેરાના ત્યાં આ તપાસ છે તે જોવા મળી રહી છે, જેમાં અધિકારીઓની ચહેલ પહેલ છે તે ક્યાંક વધી છે. જી.
જી રાકેશ, આપ જોડાયેલા રહેજો અને વિગતો આપની પાસેથી પ્રાપ્ત કરીશું.